નમસ્કાર ગુજરાત આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો દિલ્હીમાં ભાજપની જીત સાથે મોદીજીની દસ જાહેરાત, પચાસ રૂપિયાની નવી નોટ, ખેડૂતો આવી ગઈ ખુશ ખબર, બે હજાર રૂપિયા, પચીસ હજાર ભેટ, સોનું ચાંદી, લોન, કેન્દ્ર સરકારનો નવો નિર્ણય, મહિલાઓને બે લાખ રૂપિયાની સહાય, ખેડૂતોને પાંચ યોજનાના પૈસા બેંકમાં, સત્તર તારીખથી નવો નિયમ, બોર્ડની પરીક્ષાને લઈને મોટા સમાચાર અને આજના સૌથી મોટા આઠ ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા પચાસ રૂપિયાની નોટને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, હાલમાં એવી માહિતી ફરી રહી છે કે સરકાર દ્વારા પચાસ રૂપિયાની નવી નોટ છે બહાર પાડવામાં આવશે, પરંતુ આપને જણાવી દઈએ કે એવી કોઈ નવીન પ્રકારની પચાસ રૂપિયાની નવી નોટ છે બહાર પાડવામાં નહીં આવે. મિત્રો, હાલમાં જે સરકારની અંદર કરન્સીની અંદર ચાલુ છે એવી જ નોટ હશે, એટલે કે હાલમાં જે આ નોટ છે એવી જ નોટ હશે. એના રંગની અંદર પણ કોઈ ફેરફાર નહીં હોય, એમની ડિઝાઇનની અંદર પણ કોઈ ફેરફાર નહીં હોય, માત્ર ફેરફાર હશે તો એક સહીનો ફેરફાર હશે. મિત્રો, અત્યાર સુધી આરબીઆઈના ગવર્નર છે શક્તિકાંત દાસ હતા, એટલા માટે નોટની અંદર શક્તિકાંત દાસની સહી આવતી હતી, પરંતુ હવે આરબીઆઈના ગવર્નર બદલી ગયા છે, એટલા માટે હવે નવી નોટો બહાર પાડવામાં આવશે, એની અંદર નવા ગવર્નરની સહી છે એ જોવા મળશે. એટલા માટે તમારે ગભરાવાની જરૂર નથી. નવા ગવર્નર છે એ સંજય મલ્હોત્રા આવી ગયા છે, એટલે એમના હસ્તાક્ષરવાળી હવે પચાસ રૂપિયાની નોટો છે એ બહાર પાડવામાં આવશે. તમારે ગભરાવાની જરૂર નથી, ફ્રોડ થવાની કોઈ સંભાવના નથી. નોટ પણ તમે સરળતાથી પારખી શકશો, એવી પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. જે નોટ હાલમાં ચલણની અંદર છે એવી જ નોટ હશે, માત્ર સહીની અંદર થોડોક ફેરફાર જોવા મળશે, કેમ કે આરબીઆઈના ગવર્નર બદલી ગયા છે, એટલા માટે હવે પચાસ રૂપિયાની જે નોટો આવશે એની અંદર સહી બદલાયેલી હશે, બાકી જે ડિઝાઇનની નોટ છે એવી જ ડિઝાઇનની નોટ છે એ કરન્સીની અંદર આવવાની છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતની અંદર થોડા જ દિવસોની અંદર બોર્ડની પરીક્ષા છે એ શરૂ થવા જઈ રહી છે, ત્યારે ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે હેલ્પલાઇન નંબર છે જાહેર કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ કે વાલીઓને કોઈ પણ મૂંઝવણ હોય તો તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો. નવ્વાણું જીરો નવ્વાણું બાવીસ છ અડતાલીસ નંબર ઉપર તમારે કોલ કરવાનો રહેશે. તમારે જે પણ મૂંઝવણ હોય એ તમે પૂછી શકો છો. ટોલ ફ્રી નંબર છે અને તમે વોટ્સએપ ઉપર પણ તમારો પ્રશ્ન મોકલી શકો છો, ત્યાં પણ તમને સોલ્યુશન આપવામાં આવશે. તો બોર્ડની પરીક્ષા છે ટૂંક જ સમયની અંદર શરૂ થવા જઈ રહી છે. વિદ્યાર્થીઓ કે વાલીઓને કોઈ મૂંઝવણ હોય તો ખાસ કરીને આ ટોલ ફ્રી નંબર ઉપર તમે કોલ કરી અને એ મૂંઝવણ દૂર કરી શકો છો. ત્યાર પછી ટોલ ટેક્સને લઈને કેન્દ્ર સરકારનો સૌથી મોટો નિર્ણય, એ અંતર્ગત હવે તમારે વારંવાર ફાસ્ટેગ રિચાર્જ કરાવવાની જરૂર નહીં પડે. કેન્દ્ર સરકારે ખાનગી વાહનો માટે વાર્ષિક અને આજીવન ટોલ પાસની સુવિધા શરૂ કરવાનો પ્રસ્તાવ છે એ રજૂ કર્યો છે. સરકારે રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને એક્સપ્રેસ હાઈવે ઉપર ટોલની ચૂકવણી સરળ બને એ માટે ખાનગી વાહનો માટે વાર્ષિક અને આજીવન ટોલ પાસનો પ્રસ્તાવ છે એ રજૂ કર્યો છે. મિત્રો, મીડિયા રિપોર્ટ અનુસાર સરકારે વાર્ષિક ટોલ પાસની કિંમત છે એ ત્રણ હજાર રૂપિયા નક્કી કરી છે અને આજીવન પાસ છે એની માન્યતા છે એ પંદર વર્ષની રાખવામાં આવી છે અને એની કિંમત છે એ ત્રીસ હજાર રૂપિયા રાખવામાં આવી છે. એટલે કે એક વખત તમે ત્રીસ હજાર રૂપિયા ભરી અને પાસ લઈ લેશો ત્યાર પછી તમારે પંદર વર્ષ સુધી એ પાસ માન્ય રહેશે અને કોઈ પણ જગ્યાએ ટોલ ટેક્સ છે એ ભરવો નહીં પડે. અને એક વર્ષનો તમે પાસ લેવા માગો છો તો તમારે ત્રણ હજાર રૂપિયા ભરવા પડશે અને પાસ છે એ કઢાવવો પડશે. કેન્દ્ર સરકારે હાલમાં પ્રસ્તાવ રજૂ કર્યો છે. ટૂંક જ સમયમાં સરકાર દ્વારા આ અંગે મહત્વપૂર્ણ અને ઓફિશિયલી જાહેરાત છે એ કરી દેવામાં આવશે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો સોના ચાંદીના ભાવને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે સતત ત્રીજા દિવસે સોના ચાંદીના ભાવની અંદર ઘટાડો નોંધાયો છે. અમદાવાદની અંદર બાવીસ કેરેટ સોનાની કિંમત ઓગણએંસી હજાર ચારસો ને ચાલીસ રૂપિયા નોંધાઈ હતી. તો મિત્રો ચોવીસ કેરેટ સોનાની કિંમત છ્યાસી હજાર સાતસો ને દસ રૂપિયા નોંધાઈ હતી. ચાંદીની વાત કરીએ તો ચાંદી છે એ પણ નવ્વાણું હજાર ચારસો રૂપિયાની સપાટીએ પહોંચી ગયું છે. આપને જણાવી દઈએ કે જાન્યુઆરીથી લઈ અને અત્યાર સુધીમાં દરરોજ સોનાના ભાવની અંદર બસો રૂપિયાનો એવરેજ વધારો જોવા મળ્યો છે. આપને જણાવી દઈએ કે સોનું છે એ નવ હજાર રૂપિયા સુધી મોંઘું થઈ ગયું છે. ખાસ કરીને મિત્રો નિષ્ણાંતો એવું માને છે કે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિ, વૈશ્વિક આર્થિક અનિશ્ચિતતા અને ભારતીય રૂપિયાની નબળાઈને કારણે સોનું છે એ ઝડપથી ભાવની અંદર આગળ વધી રહ્યું છે. હજી પણ સોનાની અંદર સ્થિરતા નથી. સોનાની કિંમતની અંદર વધારો થઈ શકે છે. બજેટની અંદર સોનાના ભાવની અંદર ઘટાડો થાય કે વધારો થાય એવા કોઈ અહેવાલો છે એ આવ્યા નથી, એટલે કે જાહેરાત થઈ નથી. સોનાની કિંમતની અંદર અસ્થિરતા છે. હાલમાં ભાવ છે એ ખૂબ જ વધી ઘટી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો જો તમે નિયમિતપણે ફાસ્ટેગનો ઉપયોગ કરો છો તો આ સમાચાર તમારી માટે ખૂબ જ કામના છે, કેમ કે સરકાર ફાસ્ટેગના નવા નિયમો છે સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસથી અમલમાં લાવી રહી છે. એ અંતર્ગત તમારા ફાસ્ટેગની અંદર રિચાર્જ હોવું જરૂરી છે. છેલ્લી ઘડીએ એટલે કે છેલ્લી મિનિટે તમે ફાસ્ટેગ છે એ રિચાર્જ કરી શકશો નહીં. સરકાર દ્વારા સિત્તેર મિનિટની કેપ આપવામાં આવશે. એ કેપની અંદર તમે રિચાર્જ નહીં કરો તો તમારું ફાસ્ટેગ છે એ રિજેક્ટ કરી દેવામાં આવશે, બ્લેક લિસ્ટની અંદર નાખી દેવામાં આવશે. મિત્રો તમારા ફાસ્ટેગની અંદર ઓછું રિચાર્જ હશે, કેવાયસી નહીં થયું હોય અથવા તો રજિસ્ટ્રેશનની અંદર કોઈ ખામી હશે, ખોટું ડોક્યુમેન્ટ આપ્યું હશે, ડોક્યુમેન્ટ એક્સપાયર થઈ ગયું હશે, એવા કિસ્સાની અંદર તમારું ફાસ્ટેગ છે એ બ્લેક લિસ્ટની અંદર જતું રહેશે અને તમારું પેમેન્ટ છે એ થશે નહીં. એટલે કે તમારું ફાસ્ટેગ બ્લેક લિસ્ટની અંદર જાય ત્યાર પછી તમારું પેમેન્ટ છે એ રિજેક્ટ થઈ જશે અને ત્યાર પછી તમારે બમણો ચાર્જ છે એ ચૂકવવો પડશે. એટલા માટે ખાસ કરીને તમે નવા નિયમો જાણી લેજો અને ફાસ્ટેગને એક્ટિવ રાખજો રાખજો અને વહેલી તકે ફાસ્ટેગની અંદર બેલેન્સ છે એ પણ કરાવી લેજો. કેવાયસી ન કરાવ્યું હોય તો પણ ખાસ કરીને વહેલી તકે કેવાયસી છે એ કરાવી લેજો. સરકાર દ્વારા સિત્તેર મિનિટની એક કેપ આપવામાં આવશે, જેની અંદર તમે ટોલ પ્લાઝા ઉપરથી પસાર થાવ છો એ પહેલાંની સાઠ મિનિટ અને ત્યાર પછીની દસ મિનિટ કે એટલા સમયની અંદર તમારે રિચાર્જ છે એ કરાવી લેવું પડશે, બેલેન્સ છે રાખવું પડશે, નહીંતર તો તમારું ફાસ્ટેગ છે એ રિજેક્ટ કરી દેવામાં આવશે, બમણો ચાર્જ છે એ તમારે ચૂકવવો પડશે. તો ફાસ્ટેગને લઈને નવો નિયમ છે એ સત્તર તારીખથી અપડેટ કરવામાં આવશે.
ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની પાંચ મોટી યોજના, જેના નામ તમને જણાવી દઉં. વરહ કિસાન કલ્પવૃક્ષ યોજના, પ્રોસેસિંગ યુનિટ સહાય યોજના, ખેડૂત સહાય કેન્દ્ર યોજના, કૃષિ મોલ બાંધકામ સહાય યોજના અને પરિવહન ખર્ચ સહાય અંગેની યોજનાના પૈસા ખેડૂતોના ખાતાની અંદર જમા થતા હતા. એ ઉપાડવા માટે અત્યાર સુધી રાષ્ટ્રીયકૃત બેંકની અંદર જવું પડતું હતું, પરંતુ હવે આ સહાયના પૈસા છે એ જિલ્લાની અંદર મધ્યસ્થ સહકારી બેંક હશે એની અંદર જમા થશે. તો ખેડૂતો હવે આ યોજનાની અંદર લાભ લે છે અને એમને પૈસા મળવા પાત્ર હશે તો એ પૈસા ઉપાડવા માટે તમારે રાષ્ટ્રીયકૃત બેંકની અંદર જવું નહીં પડે. તમે એ પૈસા છે એ તમારા જિલ્લાની અંદર મધ્યસ્થ સહકારી બેંક હશે એમાંથી ઉપાડી શકશો. કૃષિ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટે હાલમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, તો એમના થકી ગુજરાતના ખેડૂતો છે એમને મોટો ફાયદો થશે. તમે આ યોજનાની અંદર લાભ લો છો અને કેન્દ્ર સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા તમને પૈસા આપવામાં આવશે, સહાય આપવામાં આવશે, તો એ સહાયના પૈસા છે તમારા જિલ્લાની અંદર જ આવેલી જિલ્લા સહકારી મધ્યસ્થ બેંક હશે એમાંથી તમે એ પૈસા છે એ ઉપાડી શકશો. એ બેંકની અંદર પૈસા છે એ જમા થશે. તો ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. હવે તમારે બેંકની અંદર પૈસા ઉપાડવા માટે દૂર જવું નહીં પડે, તમારા જિલ્લાની અંદર જ જે મધ્યસ્થ સહકારી બેંક હશે ત્યાંથી તમે પૈસા ઉપાડી શકશો. ત્યાર પછી આગળ જોઈએ તો વર્ષ બે હજાર પચીસનું કેન્દ્ર સરકારનું કેન્દ્રીય બજેટ છે એ ફેબ્રુઆરી મહિનાની અંદર રજૂ થયું હતું અને એની અંદર કેન્દ્ર સરકાર દ્વારા નાણામંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે બાર લાખ રૂપિયાની આવક ઉપર તમારે કોઈ પણ પ્રકારે ટેક્સ ભરવો નહીં પડે. આ મોટી જાહેરાત છે એ સરકાર દ્વારા ફેબ્રુઆરી મહિનાની અંદર કરવામાં આવી હતી. ત્યાર પછી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રેપો રેટની અંદર ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો છે એ પણ છેલ્લા પાંચ વર્ષ પછી કરવામાં આવ્યો છે. તો બીજી ભેટ છે એ પણ સરકાર દ્વારા ફેબ્રુઆરી મહિનાની અંદર જ આપવામાં આવી હતી અને હવે ત્રીજી ભેટ છે એ સરકારી નોકરી કરતા જે લોકો છે એમને મળી શકે છે. ખાસ કરીને પ્રોવિડન્ટ ફંડની અંદર વધારાનો વ્યાજ છે એ સરકારી અધિકારીઓ છે એમને મળી શકે છે. સરકાર તરફથી ત્રીજી ભેટ છે એ ફેબ્રુઆરી મહિનાની અંદર મળી શકે છે. કેન્દ્ર સરકારનો સૌથી મોટો નિર્ણય. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો મહિલાઓને મળશે બે લાખ રૂપિયાની સહાય. ગુજરાતની અંદર મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ છે એ બહાર પાડવામાં આવે છે, જેની અંદર મહિલા અને બાળ વિકાસ વિભાગની મહિલા સ્વરોજગાર યોજના હેઠળ મહિલાઓને પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે રાજ્ય સરકાર તરફથી બે લાખ રૂપિયાની લોન આપવામાં આવશે. મિત્રો, ખાસ કરીને બ્યુટી પાર્લર વ્યવસાય હોય, ટેલરિંગ હોય, અગરબત્તી હોય, તમામ પ્રકારના મસાલા હોય, ભરતકામ હોય, મોતીકામ હોય, દૂધ ઉત્પાદક સહિત ત્રણસો ને સાત પ્રકારના એવા વ્યવસાયો છે કે જે વ્યવસાય કરવા માટે સરકાર તરફથી મહિલાઓને બે લાખ રૂપિયાની લોન છે એ આપવામાં આવશે અને આ લોન છે એ રાહત દરે આપવામાં આવશે. ખાસ કરીને ગુજરાતની અંદર અઢારથી લઈ અને પાસઠ વર્ષની મહિલા છે એ આ યોજનાની અંદર લાભ લઈ શકે છે.
સામાન્ય શ્રેણીની મહિલા હોય તો એમને પ્રોજેક્ટ ખર્ચના ત્રીસ ટકા અથવા તો મહત્તમ એક લાખ રૂપિયા સુધીની રકમ છે એ સરકાર દ્વારા મંજૂર કરવામાં આવશે. જે મહિલાઓ લાભ લેવા માગે છે એ મહિલાઓ જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારીની જે કચેરી હોય ત્યાં જવાનું રહેશે અને ત્યાં તમારે પૂછપરછ કરી અને ત્યાં તમારે ફોર્મ છે એ ભરવાનું રહેશે. ત્યાંથી તમે સરકાર પાસેથી બે લાખ રૂપિયાની લોન છે એ રાહત દરે લઈ શકશો. તો મહિલાઓને બે લાખ રૂપિયાની સહાય યોજના ગુજરાત સરકારની મહિલા અને બાળ વિકાસ વિભાગની મહિલા સ્વરોજગાર. ત્યાર પછી બેંકને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આપને જણાવી દઈએ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નવા નિયમની જાહેરાત કરવામાં આવી છે. તમે વ્યક્તિગત લોન લો છો, હોમ લોન લો છો કે કાર લોન લો છો કે કોઈ પણ પ્રકારની લોન લો છો ત્યારે તમે બેંકની અંદર તમારા કાગળિયા છે એ સબમિટ કરો છો. આપને જણાવી દઈએ કે આરબીઆઈ દ્વારા નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. એ ખાસ કરીને સરકારી બેંક હોય કે નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપની હોય, આ બંને ઉપર લાગુ પડશે. મિત્રો, એવું હોય છે કે તમે લોન છે એમની ભરપાઈ કરી દો, ચૂકવણી કરી દો, ત્યાર પછી ત્રીસ દિવસની અંદર દરેક મિલકતના કાગળિયો છે કાગળિયા છે એ તમને પરત આપી દેવા પડતા હોય છે. પરંતુ ઘણી બધી એવી બેંકો હોય છે, ખાસ કરીને નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીઓ હોય છે, એ તાત્કાલિક ધોરણે તમારા કાગળિયા આપતી નથી અને ત્રીસ દિવસની અંદર તમારા કાગળિયા જો એ બેંકો એ કંપનીઓ આપતી નથી તો ત્યાર પછી પાંચ હજાર રૂપિયાનો દંડ છે એ બેંકને ફટકારવામાં આવશે અને આ દંડ છે એ ગ્રાહકને આપવામાં આવશે. તો મિત્રો, આનો અર્થ એ થયો કે બેંકોએ તમામ દસ્તાવેજો છે એ ત્રીસ દિવસની અંદર પરત કરવા પડશે દરેક ગ્રાહકને. એટલે કે તમે કોઈ પણ પ્રકારની લોન લીધી છે અને કાગળિયા છે એ બેંકની અંદર નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપનીની અંદર રજૂ કરેલા છે, સબમિટ કરેલા છે, તો એ કાગળિયા બેંક દ્વારા આવી કંપનીઓ દ્વારા તમને ત્રીસ દિવસની અંદર પરત આપી દેવામાં આવશે. જો નહીં આપવામાં આવે તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા પાંચ હજાર રૂપિયાનો દંડ છે એ બેંકને ફટકારવામાં આવશે અને એ દંડ ગ્રાહકને આપવામાં આવશે. તો આરબીઆઈ દ્વારા નવા નિયમો છે એ જાહેર કરવામાં આવ્યા છે, જેમના થકી ગ્રાહકોને મોટો ફાયદો થશે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો મિત્રો, આપ સૌ જાણો છો કે માર્ગ ઉપર અવારનવાર અકસ્માતો છે એ થતા હોય છે અને જ્યારે અકસ્માત થતું હોય છે ત્યારે જે વ્યક્તિનું અકસ્માત થતું હોય એમના પરિવારના લોકો ત્યાં હોતા નથી અને એ વ્યક્તિને હોસ્પિટલ છે એ પણ પહોંચાડવા પડતા હોય છે. તો સરકાર દ્વારા મિત્રો અત્યાર સુધી એવી સ્કીમ ચાલતી હતી કે જે વ્યક્તિ અકસ્માતની અંદર પીડાય છે અને એ વ્યક્તિને જે સારો વ્યક્તિ હોસ્પિટલ પહોંચાડે છે એમને સરકાર દ્વારા પાંચ હજાર રૂપિયાની સહાય છે આપવામાં આવતી હતી. એટલે કે પ્રોત્સાહન સ્વરૂપે, ભેટ સ્વરૂપે, ઇનામ સ્વરૂપે એમને પાંચ હજાર રૂપિયા કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવતા હતા. પરંતુ હવે સરકારે મોટી જાહેરાત કરી છે, નીતિન ગડકરીએ મોટી જાહેરાત કરી છે કે આ સહાયની અંદર વધારો કરવામાં આવ્યો છે અને હવે આવા જે કોઈ વ્યક્તિ પીડિતને હોસ્પિટલ લઈ જશે તો એમને પ્રોત્સાહન સ્વરૂપે, ઇનામ સ્વરૂપે પચીસ હજાર રૂપિયાની ભેટ છે એ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવશે. તો કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે કે અકસ્માતની અંદર કોઈ વ્યક્તિ ભોગ બને છે અને એ વ્યક્તિને જે સારો વ્યક્તિ હોસ્પિટલ લઈ જાય છે એમને ઇનામ સ્વરૂપે હવે પચીસ હજાર રૂપિયાની સહાય, ભેટ, પ્રોત્સાહન છે એ આપવામાં આવશે. કેન્દ્ર સરકારની મહત્વપૂર્ણ જાહેરાત. આગળ જોઈએ તો ગુજરાતના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કેન્દ્ર સરકાર છે એ પીએમ કિસાન યોજનાનો ઓગણીમો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરશે. એટલે કે ચોવીસ તારીખે તમારા ખાતાની અંદર બે હજાર રૂપિયા જમા થઈ જશે. પરંતુ કયા લોકોને ઓગણીમો હપ્તો છે એ મળશે નહીં? તો આપને જણાવી દઈએ કે જે પરિવારની અંદર એકથી વધારે સભ્યો આ યોજનાની અંદર લાભ લેતા હશે એવા લોકોને હવે લાભ મળશે નહીં અને હપ્તો પણ મળશે નહીં. જેમની ઉંમર પહેલી ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ અઢાર વર્ષથી ઓછી હશે, એટલે કે અઢાર વર્ષથી ઓછી ઉંમરના લોકો હશે એમને પણ હપ્તો મળશે નહીં. ખેતીની જમીન પોતાની નહીં હોય એવા લોકોને પણ હપ્તો મળશે નહીં. ઘણા બધા લોકોએ ફ્રોડ કરી અને ફોર્મ ભર્યા હતા અને હપ્તા લઈ રહ્યા હતા, એવા લોકોને પણ હપ્તો મળશે નહીં. અરજદાર છે એ સંસ્થાકીય જમીનનો માલિક હશે તો પણ હપ્તો નહીં મળે. અરજદાર અને પરિવારના અન્ય સભ્યો છે એ એનઆરઆઈ હશે, વિદેશી હશે તો પણ હપ્તો મળશે નહીં. જે પરિવારની અંદર છેલ્લા પાંચ વર્ષની અંદર કોઈ વ્યક્તિએ આવકવેરો ભર્યો હશે એમને પણ હપ્તો મળશે નહીં. બંધારણીય પદ ઉપર કોઈ વ્યક્તિ હશે તો એમને પણ હપ્તો મળશે નહીં. ભૂતપૂર્વ કે વર્તમાનની અંદર કોઈ કેન્દ્રીય મંત્રી કે રાજ્યમંત્રી કે કોઈ અધિકારી, સરકારી અધિકારી હશે એમને પણ ઓગણીમો હપ્તો મળશે નહીં. તમારા પરિવારની અંદર કોઈ સભ્ય ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, વકીલ હોય, ચાર્ટર એકાઉન્ટ હોય કે કોઈ બીજા મોટા એવા વ્યવસાય સાથે સંકળાયેલા લોકો હોય અથવા તો પ્રેક્ટિસ કરતા હોય એવા લોકોને પણ હવે હપ્તો મળશે નહીં. જેમનું માસિક પેન્શન દસ હજાર રૂપિયાથી વધુ હશે એમને પણ હવે હપ્તો મળશે નહીં. તો મિત્રો, આવા ઘણા બધા એવા લોકો હશે કે જેમને બાકાત કરવામાં આવશે અને એ લોકોને ઓગણીમો હપ્તો હવે મળશે નહીં. ખાસ કરીને જે વ્યક્તિ ટેક્સ ભરતા હશે એમને પણ હપ્તો મળશે નહીં, એમના હપ્તા પણ બંધ થઈ જશે. અરજદારના નામે જમીનની નોંધણી હશે, તમે ઈ કેવાયસી કરાવેલું હશે, બેંક ખાતું છે, આધાર કાર્ડ સાથે લિંક હશે, એવા લોકોને જ ઓગણીમો હપ્તો છે એ આપવામાં આવશે. હજી સુધી તમે ઈ કેવાયસી નથી કરાવ્યું, જમીનનો રેકોર્ડ છે એ પણ યોજના સાથે કનેક્ટ નથી કર્યો તો વહેલી તકે કરી દેજો, જેથી કરીને આવનાર હપ્તા છે એ તમને મળતા રહે અને જૂના બાકી હપ્તા હોય તો એ પણ તમને મળી જાય. તો ઓગણીમા હપ્તાને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો આપ સૌ જાણો છો કે દિલ્હીની અંદર ચૂંટણી છે એ પૂર્ણ થઈ ગઈ છે, રિઝલ્ટ પણ જાહેર થઈ ગયું છે અને સત્યાવીસ વર્ષ પછી ત્યાં ભાજપની સરકાર છે એ બનવા જઈ રહી છે. મિત્રો, ચૂંટણી પહેલાં સરકાર દ્વારા, ખાસ કરીને ભાજપ સરકાર દ્વારા મોટી મોટી ગેરંટીઓ છે ત્યાંના લોકોને આપવામાં આવી હતી અને દરેક લાભો છે ચૂંટણી પછી ત્યાંના લોકોને મળવા પાત્ર રહેશે. આ ગેરંટીની માહિતી આપણે એટલા માટે ખાસ જાણવાના છીએ કેમ કે દિલ્હીની અંદર પણ ભાજપની સરકાર બનશે અને ગુજરાતમાં ભાજપની સરકાર ઓલરેડી છે જ તે. તો જો દિલ્હીના લોકોને ભાજપ સરકાર વિવિધ લાભો આપી શકતી હોય તો ગુજરાતના લોકોને કેમ નહીં? એટલા માટે આ માહિતી આપણે જાણવાના છીએ કે સરકાર દ્વારા, મોદી સરકાર દ્વારા દિલ્હીના લોકોને દસ મોટી ગેરંટી કઈ આપવામાં આવી છે અને દસ લાભો એમને કયા મળવા પાત્ર રહેશે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાત, હરિયાણા, મધ્યપ્રદેશ અને રાજસ્થાન જેવા ભાજપ શાસિત રાજ્યો છે એની અંદર પાંચ રૂપિયામાં પૌષ્ટિક ભોજન આપવામાં આવે છે, એવી જ રીતે હવે દિલ્હીના લોકોને પણ પાંચ રૂપિયામાં પૌષ્ટિક ભોજન આપવામાં આવશે. ખાસ કરીને શ્રમિક શ્રમિકની અંદર જે નોંધાયેલા લોકો છે એમને આ ભોજન આપવામાં આવે છે. તો દિલ્હીના પંચોતેર લાખ જેટલા લોકો છે એમને પણ હવે પાંચ રૂપિયામાં ભોજન આપવામાં આવશે. ગુજરાતની અંદર પણ આ લાભ મળે છે. ત્યાર પછી આગળ જોઈએ તો ભારત સરકારની જે આયુષ્માન ભારત યોજના છે, જે હેઠળ આખા ભારતની અંદર પાંચ લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. જોકે ગુજરાતની અંદર દસ લાખ રૂપિયાનો આરોગ્ય વીમો આપવામાં આવે છે. એવી જ રીતે હવે દિલ્હીમાં પણ ડબલ આરોગ્ય વીમો છે એ આપવામાં આવશે. તો દિલ્હીના લોકોને પણ આ સેમ ગુજરાતની જેમ જ લાભ છે એ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો ત્યાંની મહિલાઓ છે એમને પચીસો રૂપિયાની સહાય છે એ કેન્દ્ર સરકાર દ્વારા, મોદી સરકાર દ્વારા આપવામાં આવશે દિલ્હીના લોકોને. પરંતુ ગુજરાતની અંદર આવી પચીસો રૂપિયાની સહાય છે મહિલાઓને આપવામાં નથી આવતી. તો આપવામાં આવવી જોઈએ કે ના આપવામાં આવવી જોઈએ, ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછી દિલ્હીના લોકો છે એમને એલપીજી ગેસ સિલિન્ડર છે એ પાંચસો રૂપિયામાં મળશે, જે ગુજરાતમાં પણ મળે છે. અને ત્યાં જાહેરાત કરી છે કે કરી હતી કે હોળી ઉપર બે ગેસ સિલિન્ડર છે એ ફ્રી આપવામાં આવશે, જે ગુજરાતની અંદર આપવામાં આવતા નથી. ત્યાર પછી આગળ જોઈએ તો સિત્તેર પ્લસના જે વૃદ્ધો છે એમને દસ લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવશે, જે આખા ભારતની અંદર જાહેરાત કરવામાં આવી છે મોદી સરકાર દ્વારા. ગુજરાતની અંદર વયવંદના યોજના હેઠળ સિત્તેર પ્લસના જે વૃદ્ધો છે એમને દસ લાખ રૂપિયાનો આરોગ્ય વીમો છે એ સરકાર દ્વારા આપવામાં આવે છે. તમે પણ લાભ લઈ શકો છો. ત્યાર પછી આગળ જોઈએ તો જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે એને મેટ્રોની અંદર મુસાફરી કરવા માટે ચાર હજાર રૂપિયાની સહાય છે એ વાર્ષિક આપવામાં આવશે, જે ગુજરાતની અંદર વિદ્યાર્થીઓને આપવામાં આવતી નથી. ત્યાર પછી સ્પર્ધાત્મક પરીક્ષાના વિદ્યાર્થીઓ છે, યુવાનો છે, એમને પંદર હજાર રૂપિયાની સહાય છે ત્યાં આપવામાં આવશે. ગુજરાતની અંદર વીસ હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવે છે, પરંતુ જે પછાત વર્ગના વિદ્યાર્થીઓ છે એ લાભ લઈ શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો એકવીસ હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે સગર્ભા સ્ત્રીઓ છે એમને દિલ્હીની અંદર, અને છ પોષણ કીટ છે એ પણ આપવામાં આવશે. ગુજરાતની અંદર છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યાર પછી આગળ જોઈએ તો વરિષ્ઠ નાગરિકો છે એમને પેન્શન આપવામાં આવશે અને કામદારો છે એમને દસ લાખ રૂપિયા સુધીનો જીવન વીમો છે એ પણ દિલ્હીની અંદર આપવામાં આવશે. આવી મોટી મોટી ગેરંટીઓની વાત છે એ સરકારે ચૂંટણી પહેલાં કરી હતી, પરંતુ કરી હતી. હવે દરેક લાભો છે એ મળવાપાત્ર રહેશે જો સરકારે ગેરંટીની સહાય એમને આપશે તો. તો મિત્રો આ દરેક લાભો છે એ દિલ્હીની જનતાને મળે છે. તો દિલ્હીમાં પણ ભાજપની સરકાર છે અને ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતની મહિલાઓ છે એમને પણ પચીસો રૂપિયાની સહાય મળવી જોઈએ કે ના મળવી જોઈએ? બે એલપીજી ગેસ સિલિન્ડર છે એ પણ ફ્રી મળવા જોઈએ કે ના મળવા જોઈએ? આ બધી કોમેન્ટ છે તમે નીચે કરીને જણાવી દેજો. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. મીડિયા રિપોર્ટ અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બિહારની મુલાકાતે જવાના છે અને એ મુલાકાત દરમિયાન ગુજરાતના અને દેશના ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજનાનો ઓગણીમો હપ્તો છે એ ટ્રાન્સફર કરશે. પરંતુ એ હપ્તો મેળવવા પહેલાં હજી સુધી તમે ઈ કેવાયસી નથી કરાવ્યું તો વહેલી તકે ઈ કેવાયસી કરાવી લેજો, જેથી કરીને આવનાર ઓગણીમો હપ્તો છે એ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ તમારા ખાતામાં જમા થઈ જાય.
ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, આજે ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને શુક્રવાર છે. આજે પણ ગુજરાતની વિવિધ માર્કેટ યાર્ડની અંદર ડુંગળીના ભાવો ટકેલા હતા. ખાસ કરીને તળાજા માર્કેટ યાર્ડ હોય, મહુવા માર્કેટ યાર્ડ હોય, ભાવનગર માર્કેટ યાર્ડ હોય, આની અંદર ડુંગળીના ભાવ છે ખેડૂતોને સારા મળી રહ્યા છે. ગઈકાલે તળાજાની અંદર છસો ને પાસઠ રૂપિયા લાલ ડુંગળીનો ઊંચો ભાવ નોંધાયો હતો, તો સફેદનો છે એ ચારસો ને તેતાલીસ રૂપિયા જોવા મળ્યો હતો. આજે મહુવાની વાત કરીએ તો મહુવાની અંદર છસો ને છાસઠ રૂપિયા લાલ ડુંગળીની અંદર ઊંચો ભાવ જોવા મળ્યો છે અને સફેદની અંદર પણ ચારસો ને પચાસ રૂપિયા સુધી ઊંચા ભાવ છે એ જોવા મળ્યા છે. મિત્રો, આપને જણાવી દઈએ કે સારી ક્વોલિટીની ડુંગળી હોય તો એમના ભાવ પણ સુધર્યા છે અને એવરેજ ભાવો છે એ પણ સુધર્યા છે, એટલે ખેડૂતોને સારા ભાવ છે એ ડુંગળીની અંદર મળી રહ્યા છે, જેમને કારણે ખેડૂતો છે એ ખુશ છે. આ વીકથી ડુંગળીની અંદર સતત ભાવની અંદર સુધારો જોવા મળી રહ્યો છે. પચાસથી લઈ અને સો રૂપિયા સુધી ડુંગળીના ભાવ સુધર્યા છે. આવતા અઠવાડિયે પણ આ સુધારો યથાવત રહે એવી આપણે આશા રાખીએ છીએ. ત્યાર પછી આગળ જોઈએ તો જીરુના ભાવની અંદર ઘટાડાનો દોર યથાવત છે. ઊંઝા માર્કેટ યાર્ડની અંદર ચાર હજાર ચારસો ને ચાલીસ રૂપિયા ઊંચો ભાવ છે આજે નોંધાયો હતો, જ્યારે એવરેજ ભાવો છે એ જીરુની અંદર ત્રણ હજાર અને નવસો રૂપિયાની સપાટીએ છે અને નવા જીરુની આવક છે એ પણ માર્કેટ યાર્ડની અંદર શરૂ થઈ ગઈ છે. આપને જણાવી દઈએ કે છેલ્લા વર્ષ કરતાં જીરુની અંદર ભાવ ખૂબ જ ઓછા છે. આવનાર દિવસોની અંદર ભાવ સુધરે એવા અહેવાલો હજી કોઈ આવ્યા નથી. ત્યાર પછી આગળ જોઈએ તો કપાસની અંદર આજે બાબરામાં ઊંચો ભાવ છે પંદરસો ને પચાસ રૂપિયા નોંધાયો હતો, જ્યારે એવરેજ ભાવ છે એ ચૌદસો ને ચાલીસ રૂપિયાની સપાટીએ કપાસમાં બોલાઈ રહ્યા છે. આ વર્ષે કપાસની અંદર કોઈ ઉતાર ચઢાવ છે વધારે જોવા મળ્યો નથી. કન્ટિન્યુ બારસોથી લઈ અને સોળસોની અંદર ભાવો છે એ બોલાઈ રહ્યા છે. આવનાર દિવસોમાં પણ ખૂબ જ વધારે ભાવો વધે એવા કોઈ અહેવાલો મળી રહ્યા નથી. ત્યાર પછી આગળ જોઈએ તો હારીજ માર્કેટ યાર્ડની અંદર એરડાની બે કટાની આવક થઈ હતી, એટલે કે એરડાની આવક ઓછી થઈ હતી, જેમને કારણે સોળસો ને એકાવન રૂપિયા ઊંચો ભાવ છે ત્યાં બોલાયો હતો, જ્યારે એવરેજ ભાવો વિવિધ માર્કેટ યાર્ડોની અંદર બારસો રૂપિયાની સપાટી છે. ત્યાર પછી આગળ જોઈએ તો કાળા તલની અંદર ભાવનગરની અંદર ચાર હજાર નવસો રૂપિયા, તો જુનાગઢની અંદર પાંચ હજાર રૂપિયા ઊંચો ભાવ બોલાયો છે. ખૂબ જ સારા ભાવ કહી શકાય, જ્યારે એવરેજ ભાવ છે એ ખૂબ થોડા ઓછા છે કાળા તલની અંદર. અને એવરેજ ભાવની વાત કરીએ સફેદની અંદર તો બે હજાર રૂપિયાની સપાટીએ છે, એટલે કે સફેદ તલની અંદર ભાવ છે ખૂબ જ ઓછા છે કાળા તલની સાપેક્ષમાં, પરંતુ હાલમાં કાળા તલની અંદર ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. કાળા તલ તમારી પાસે હોય તો વેચાણ કરી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ તો મગફળીની ટેકાના ભાવે ખરીદી છે રાજ્ય સરકાર દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે અને તુવેરની ટેકાના ભાવે ખરીદી છે એ ટૂંક સમયમાં બસો ને છ કેન્દ્ર ઉપરથી કરવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા તુવેરની ટેકાના ભાવે ખરીદી કરવાની નોંધણી પ્રક્રિયા હાલમાં ચાલુ છે. વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી તમે નોંધણી છે એ કરાવી શકશો. અને સરકાર દ્વારા પંદરસો ને દસ રૂપિયા તુવેરનો ટેકાનો ભાવ છે એ જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો ઘઉંની અંદર વેચાવલીના અભાવે પચાસથી સો રૂપિયાનો ઉછાળો છે એ જોવા મળ્યો છે. રાજગરાના નવા પાકની પણ આવકો શરૂ થઈ ગઈ છે. પાલનપુરની અંદર બારસો ને એંસી રૂપિયા સુધી રાજગરાના ભાવ છે એ બોલાયા હતા. તો આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂતો જાણી શકે એટલા માટે આ વિડીયોને ખેડૂતોના ગ્રુપની અંદર ખાસ કરીને શેર કરી દેજો અને આ વધારે માહિતી માટે અમારી Khissu news YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.